rajkotના ઉપલેટામાં એક યુવકનું આકસ્મિક રીતે કૂવામાં પડી જતા મોત નીપજ્યું. આ ઘટનામાં rajkot જિલ્લાના ઉપલેટા પંથકમાં વીજળીના કડાકા સાથે વરસાદ થયો હતો. આ સમયે ઉપલેટાના બાબરિયા ગામનો પશુપાલક યુવક દોડીને ઓરડી તરફ જતા આકસ્મિક રીતે ઊંડા કૂવામાં ખાબક્યો હતો. ખેતરમાં પિતા સાથે ઘેટા બકરા ચરાવી રહેલા સોમા મોટર નામનો અઢાર વર્ષીય યુવક વરસાદી વાતાવરણને કારણે વીજળીના કડાકા ભડાકા થતા ખેતરની ઓરડી તરફ ભાગવા જતા અકસ્માતે કૂવામાં પડ્યો, ત્યારે યુવકનું કૂવામાં ડૂબી જવાને કારણે કરુણ મૃત્યુ નીપજ્યું. આ ઘટનાની જાણ થતાં પોલીસ, મામલતદાર, ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડની ટીમે યુવકના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢ્યો હતો. આ મામલે ભાયાવદર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.